ભરૂચના વાગરાની ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલનો 20મો વાર્ષિક ઉત્સવ યોજાયો. 1200થી વધુની હાજરીમાં વિદ્યાર્થીનું પ્રતિભાનું ભવ્ય પ્રદર્શન યોજાયું. વાગરા સ્થિત પ્રતિષ્ઠિત ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલ દ્વારા શિક્ષણ જગતમાં તેમની દ્વિશતાબ્દીની ઉજવણી નિમિત્તે 20મો વાર્ષિક ઉત્સવ અત્યંત ભવ્યતા અને ઉત્સાહ સાથે યોજાયો હતો. પ્લે ગ્રુપથી ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓની આંતરિક પ્રતિભાને પ્રદર્શિત કરતું આ પ્લેટફોર્મ 1200થી વધુ લોકોની હાજરીમાં સફળતાપૂર્વક સંપન્ન થયું. આ સમારોહના મુખ્ય મહેમાન તરીકે ફેથ કેલ્વેરી એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન ડોક્ટર ટીએમ ઓંકર અને આશા ઓંકર ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ સ્વાગત નૃત્ય, પરંપરાગત ગરબા, હોરર કોમેડી નાટકો સહિત વિવિધ રંગારંગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. પ્રિન્સિપલ ફાલ્ગુનીબેન, શિક્ષણગણ અને વાલીઓના સહયોગથી આ ઉત્સવ યાદગાર બનાવાયો હતો.
હું હિના, Education Director, Faith Calvary Education Trust. આજ રોજ અમારી ફેથ કેલ્વેરી સેકન્ડરી સ્કૂલમાં 20મો વાર્ષિકોત્સવ યોજવામાં આવે છે. અમારી શાળાનો નીવ 2008માં નાખવામાં આવેલ. આજ દિન સુધી અમે 20 વર્ષ પૂરા કરેલા છે અને તે સંદર્ભે આજે અમે આ પહેલી વખત વાગરામાં આખી ઇંગ્લિશ કોઈ સ્કૂલ નથી, ખાલી અમારી સ્કૂલ છે. ધોરણ પ્લે ગ્રુપથી લઈને 10 ધોરણ સુધી અમે ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓને ભણાવીએ છીએ અને આજે અમે બતાવવા માંગીએ છીએ કે અમારા છોકરાઓ કેટલા મલ્ટી ટેલેન્ટેડ છે, right? So enjoy the
Ketan Mehta, Drashtikon News, Bharuch.